જેમને ઊંઘ પૂરી ન થતી હોય અને એના હિસાબે શરીરમાં મજા ના આવતી હોય તો એના માટે શું કરવું? આપણે જોતા હોઈએ છીએ કે વિદ્યાર્થીઓને પરીક્ષા વખતે રાત્રે વાંચતા હોય છે અને ઉજાગરા થતા હોય છે, અથવા તો ઘણા લોકોને અનેક કારણોસર પૂરી ઊંઘ થતી નથી હોતી. તો આવું થાય ત્યારે આપણે શરીરનું બેલેન્સ બગડે છે અને આપણા શરીરમાં મજા આવતી નથી. તો હવે આવું થાય ત્યારે શું કરવું, ચાલો હવે એ જાણીએ. હવે આના માટે સૌથી પહેલા જમણો અંગૂઠો લઈ અને આપણું જમણું નસકોરું જે છે એને આવી રીતના આમ બંધ કરવાનું છે અને ડાબા નસકોરા વડે ઊંડો શ્વાસ લેવાનો છે. હવે આપણે જ્યારે આ શ્વાસ લઈએ ત્યારે આપણું પેટ જે છે તે બહારની તરફ આવવું જોઈએ અને જ્યારે આપણે શ્વાસ છોડીએ ત્યારે પેટ જે છે તે અંદરની તરફ જવું જોઈએ. હવે આવી રીતના આપણે ધીમે ધીમે ઊંડા શ્વાસ લેવાના છે. હવે આપણે જ્યારે એક જ નસકોરેથી એટલે કે ડાબા નસકોરેથી શ્વાસ આપણે લઈશું ત્યારે ઓક્સિજન છે તે અંદર એકત્રિત થશે અને આમ કરવાથી આપણી ચંદ્ર નાડી જે છે તે એક્ટિવ થઈ જશે. આવી રીતના 10એક મિનિટ લીધા પછી આપણી ચંદ્ર નાડી જ્યારે એક્ટિવ થઈ જાય ત્યાર પછી જો આપ અડધી કલાક પણ ઊંઘ લેશો તો પણ 10 કલાક જેટલી ઊંઘ થઈ જશે.